અમે ગઈ તારીખ બુધવારના રોજ રાતે સાડા દસ અગિયારની આસપાસ ઘરે જતા હતા, ત્યારે આ રાજાએ ને એની ટોળકીએ અમારી ઉપર નવ દસ શખ્સોએ હુમલો, જીવલેણ હુમલો કરેલો છે. પણ અમારી માંગ એવી છે, આમાં પોલીસ હળવી કલમો રાખી છે એનો વધારો કરે, બીજા નંબરમાં આનો વરઘોડો કાઢે ને આ લોકો અવારનવાર અનેક ગુનામાં સંડોવાઈ ચૂક્યા છે, તો એમની ઉપર ગુજસી કોર્ટ જેવી કલમનો ઉમેરો કરે. અમે આની પહેલાં બે હજાર સોળમાં પોલીસ કર્મી છે ભરતભાઈ ગઢવી, એમની હત્યા થયેલી હતી. તેમના મારા મિત્ર રમેશભાઈના ભાઈ સાક્ષી તરીકે હતા નજરે જોનારમાં. ત્યારે એમને અવારનવાર પેરલ ઉપર આવીને ધમકીઓ મરાવેલી અન્ય દ્વારા પોતે કે તારા ભાઈને કહેજે આની જુબાની કોર્ટમાં ના આપે, અમને કાંઈ અમારા કેસમાં કાંઈ થયું તો અમે તને તારા ભાઈને મારી નાખશું. પણ મારા મિત્ર રમેશભાઈના ભાઈ તો એટેકના કારણે એક્સપાયર થઈ ગયા છે, તો એનો ખાર રાખીને એને જુબાની આપી દીધી હતી મારા મિત્રના ભાઈએ. એનો ખાર રાખીને અત્યારે મારા મિત્ર ઉપર હુમલો કરેલો છે. એ લોકો છરીઓ, કાચની બોટલો અને પાણા ઉપર અને મારી ગાડી આખી લાખ રૂપિયાથી વધુનું નુકસાન કરેલું છે. આરોપીઓનું નામ છે, મુખ્ય આરોપી છે રાજપાલ ઉર્ફે રાજો જાડેજા, ચંદ્રેશ ગોહેલ, પછી બકાલી છે અને મિલન બાવાજી છે, કાંચો છે, પિયુષ સોલંકી છે, અક્ષય પટેલ છે. અવારનવાર આવી ધમકીઓ આપે છે.
આની નોંધ કેટલી વખત અમને
આની આની પહેલા મારા મિત્રનું બાઇક પણ એને સળગાવી નાખેલું હતું, આ રમેશભાઈ ગજેરાનું, જેમાં અમને જાણ નહોતી કોણે સળગાવ્યું, એટલા માટે ફરિયાદ કરેલ નહોતી એમ. ત્યારે ત્યાં કોઈ આધાર પુરાવો નહોતો, જે જગ્યાનો બનાવ હતો ને ત્યારે સીસીટીવી ફૂટેજ કે એવું કંઈ. ગાડી મારી હતી, અમે ખોડિયાર હોટલથી ચા પીને ઘર તરફ જવા રવાના થતા હતા, મારા ઘર તરફ. ત્યાં મારા મિત્ર રમેશનું મોટરસાયકલ પડ્યું હોય, એમને ત્યાં ઉતારીને અમે મારે બહાર નીકળવાનું, બહારગામ જવા માટે, તો એમને ત્યાં ઉતારવા જતો હતો. તો મારે ઘરે દૂધ લઈ જવાનું હોય એટલા માટે દૂધ લેવા માટે ત્યાં કનૈયા ડેરીએ ઊભા હતા અને આ લોકોએ આવીને અચાનક હુમલો કર્યો.
બે હજાર સોળના કેસમાં ને ભરતભાઈ ગઢવી એમનું હત્યા કરેલી આ રાજા જાડેજા પેંડા ગેંગવાળી ગેંગે. તો એના માટે મારો ભાઈ રહ્યો, એમાં પંચમાં સાક્ષીમાં તો નજરે જોનાર તાજનો સાક્ષી હતો, એ તો એક્સપાયર થઈ ગયો, તોય છતાં અત્યારે એ ખાર રાખીને મારી માથે મને મારવા આવે. આ વખતે વીસ થી પચીસ ગામને હાથ ઉપર ને અહીંયા બાવડામાં બધી મારેલ છે એ લોકો. આરોપી દસ થી અગિયાર આરોપી હતા. એમાં પેલો રાજપાલ ઉર્ફે રાજો જાડેજા, પછી ચંદ્રેશ ગોહેલ, બકાલી, પિયુષ પિયુષ હતો, પિયુષ, એક મિસ્ત્રી, બાકીના અમુકને હું ઓળખતો નથી. પોલીસ માટે અમારે એવી માંગ છે કે આમાં ત્રણસો સાત જેવો ગુનો દાખલ કરે, કારણ કે આટલા ગામે જાનથી મારી નાખવા જ આવ્યો હતો. મને ધમકી તો જાજો ટાઈમથી આપે, ઘણા ટાઈમથી ધમકી આપે.